લગ્નસરા પૂર્વે મોંઘવારીનો માર. સુરતમાં ચાંદીમાં રૂપિયા બાર હજારના જંગી ઉછાળા સાથે ભાવ રૂપિયા બે પોઈન્ટ પાસઠ લાખની ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો. સુરતના ઝવેરી બજારમાં કિંમતી ધાતુના ભાવમાં આજે અભૂતપૂર્વ ઉછાળો જોવા મળ્યો છે, જેના કારણે સોના અને ચાંદી બંને નવી સર્વકાલીન ઉચ્ચ સપાટીએ પહોંચ્યા છે. ખાસ કરીને ચાંદીના ભાવમાં તોતિંગ વધારો નોંધાયો છે, જે રૂપિયા બે પોઈન્ટ પાસઠ લાખની ઐતિહાસિક સપાટીને પર સ્પર્શી ગયો છે. બીજી તરફ સોનાના ભાવમાં પણ તેજીનો સખત પવન ફૂંકાયો છે, જેના પરિણામે સોનું પ્રતિ દસ ગ્રામ રૂપિયા એક પોઈન્ટ એકતાલીસ લાખના સ્તરે પહોંચી ગયું છે. આ અણધાર્યા ભાવ વધારાએ બજારમાં સમીકરણો બદલી નાખ્યા છે. બજારના વિશ્લેષકોના જણાવ્યા અનુસાર, માત્ર ચોવીસ કલાકના ટૂંકા ગાળામાં જ ચાંદીના ભાવમાં રૂપિયા બાર હજારનો જંગી વધારો નોંધાયો છે, જે અત્યાર સુધીનો સૌથી મોટો એક દિવસીય ઉછાળો માનવામાં આવે છે. ચાંદીની પાછળ સોનાના પણ રૂપિયા બે હજારનો વધારો થયો છે. આ ભાવ વધારા પાછળ મુખ્યત્વે આંતરરાષ્ટ્રીય બજારોમાં પ્રવર્તી રહેલી ભૌગોલિક અને રાજકીય અસ્થિરતા તેમજ સુરક્ષિત રોકાણ તરીકે કિંમતી ધાતુઓની વૈશ્વિક માંગમાં થયેલો સતત વધારો જવાબદાર હોવાનું મનાય છે. આગામી સમયમાં શરૂ થઈ રહેલી લગ્નસરાની મોસમ પૂર્વે જ સોના ચાંદીના ભાવમાં આવેલા ભડાકાએ સામાન્ય જનતા અને મધ્યમ વર્ગના પરિવારોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. અચાનક આવેલા તોતિંગ વધારાને કારણે લગ્ન પ્રસંગ માટે ઘરેણાનું ખરીદીનું આયોજન કરી રહેલા અનેક પરિવારનું આર્થિક બજેટ ખોરવાઈ ગયું છે. ઊંચા ભાવના કારણે ગ્રાહકોની ખરીદ શક્તિ પર માઠી અસર પડી છે અને બજારમાં પણ તેની ઘેરી અસર વર્તાઈ રહી છે.
વિરેન ચોકસી, ખુશાલભાઈ જ્વેલર્સ, સુરતથી. આજના દિવસમાં બંને મેટલ્સ, સિલ્વર અને ગોલ્ડ, બંનેમાં અત્યારે ઓલ ટાઈમ હાઈ રેટ આવ્યો છે. ઇન્ડિયામાં આપણે જોઈએ તો ગોલ્ડ અત્યારે ચૌદ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા ઉપર આવ્યું છે સો ગ્રામ, અને સિલ્વર જોઈએ તો અત્યારે બે લાખ ને પાસઠ હજારની ઉપર અત્યારે રહ્યું છે એ એક કિલોનો ભાવ. વર્લ્ડ વાઇડનો આપણે રેટમાં આપણે જોઈએ ડોલર ટર્મ્સમાં તો પિસ્તાલીસો ને એંસીનો ઓલ ટાઈમ હાઈ અત્યારે બનાવ્યો છે આજે ગોલ્ડે, અને સિલ્વરે આજે બનાવ્યો છે ઓલ ટાઈમ હાઈ ચોર્યાસી ડોલર, જે ઘણો જ ઊંચો આજે આવ્યું છે. ઓવરઓલ વર્લ્ડનો જે માહોલ આપણે જોઈ રહ્યા છે, જે હિસાબે જે સર્કમસ્ટાન્સ બની રહ્યા છે, ટ્રમ્પ સાહેબ જે રીતે સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, તે બધા જ જોતા ઓવરઓલ એમ લાગે છે કે બંને ધાતુઓ હજી અહીંથી સ્ટ્રોંગ થશે અને હજી આની રેટ્સ વધશે, અહીંથી ઉપર જશે.
લગ્નસરાની સિઝન ચાલી રહી છે, લોકોને કેવું?
લગ્નસરાની સિઝન પણ અત્યારે ચાલી રહી છે, લોકોને પણ અત્યારે બાઇંગ છે, પણ તેમનું ક્વોન્ટિટી ઘણી ઘટી ગઈ છે અત્યારે, કારણ કે ભાવ બહુ જ વધી ગયો છે, તે હિસાબે એને ક્વોન્ટિટી ઓછી મળી રહી છે. બટ જેને જરૂરિયાત છે તે એનું બાઇંગ ચાલુ છે. જે શોખથી લેતા હોય છે તે અત્યારે હોલ્ડ પર રાખ્યું છે. આ સિવાય ઇન્વેસ્ટમેન્ટ લોકો ઘણું કરી રહ્યા છે સિલ્વર અને ગોલ્ડની અંદર. બાર્સ ને બિસ્કિટ્સનું લોકો ખાસી એવી ખરીદી છે.